સાવલીના મેવલી પુલ પર લોખંડની એંગલ લગાવતા વાહન વ્યવહાર ઠપ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને એસટી બસો અટવાઈ. સાવલી તાલુકાના મેવલી ગામ પાસે આવેલા પુલ માર્ગ પર અને મકાન વિભાગ દ્વારા ઊભી કરવામાં આવેલી લોખંડની એંગલ હવે સ્થાનિકો અને મુસાફરો માટે માથાનો દુખાવો બની ગઈ છે. પુલની સુરક્ષાના નામે લગાડવામાં આવેલી આ આડસને કારણે તાલુકાનો મુખ્ય વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે, જેના પગલે જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુસાફરો અને વિદ્યાર્થીઓ બેહાલ. મેવલી પુલ અને સાવલીથી સાંઢાસાલ, પાંડુ, કાલોલ જેવા મહત્વના વિસ્તારોને જોડતો મુખ્ય માર્ગ છે. લોખંડની એંગલના કારણે એસટી બસો પુલ પરથી પસાર થઈ શકતી નથી. પરિણામે બસોને અધવચ્ચેથી જ પરત વાળવાની ફરજ પડી રહી છે. આના કારણે નોકરિયાત વર્ગ અને ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તદુપરાંત ઊંચાઈના અભાવે સ્કૂલ બસો પણ અટવાઈ ગઈ છે. વિદ્યાર્થીઓને સમયસર શાળાએ પહોંચવામાં મુશ્કેલી પડી રહી છે, જેના કારણે વાલીઓમાં પણ તંત્ર સામે રોષ ફાટી નીકળ્યો છે. જીવનરક્ષક એકસો આઠ એમ્બ્યુલન્સ માટે પણ રસ્તો બંધ. સૌથી ગંભીર બાબત એ છે કે આ એંગલ જમીનથી માત્ર બે પોઈન્ટ પાંચ મીટરની ઊંચાઈએ લગાવવામાં આવી છે. સામાન્ય રીતે એકસો આઠ એમ્બ્યુલન્સની ઊંચાઈ બે પોઈન્ટ આઠ મીટર જેટલી હોય છે, જેના કારણે ઇમરજન્સી સેવાઓ પણ આ માર્ગ પર ઠપ્પ થઈ ગઈ છે. દર્દીઓને હોસ્પિટલ પહોંચવા માટે લાંબો ફેરો કરવો પડે તેમ છે. કટોકટીના સમયે જીવલેણ સાબિત થઈ શકે છે.
એટલે આજે રસ્તો બંધ થઈ ગયો. બ્રિજ નબળો બ્રિજ નબળો હોવાથી.
કયા કારણથી?
હા, શું આડું કર્યું?
આજે બ્રિજ ખરો ને, એ નબળો હોવાથી.
પેસેન્જરે પૂરતે પૂરતા પૈસા ટિકિટના ચૂકવેલા છે, પેસેન્જરને આમાં નુકસાન, શું કહેશો?
પેસેન્જરનું કંઈ નુકસાન નહીં, કારણ કે આમાં શું, બ્રિજ જ અચાનક બંધ થઈ ગયો હોય, પેસેન્જરનો કોઈ મતલબ નહીં. વીસ વર્ષથી ગાડી આવે જ છે સોડા સાહેબ.
પણ હાલમાં તાત્કાલિક ધોરણે રસ્તો બંધ કરી દેવામાં આવેલો છે.
તાત્કાલિક આજે જ બંધ થયો. હા, એસટીની કંટ્રોલ પોઈન્ટથી જાણ કરી, Savli bus stand control point જે ખરું ને ત્યાંથી જાણ કરી કે આગળ ગાડી જવા દેવાની નહીં.
એસટી વિભાગને કોઈ જાણ કરેલી ખરી? તો પેસેન્જરનું નુકસાની,
પેસેન્જર આજે ચાર પાંચ જે પેસેન્જર છે એના આજના આજના દિવસ માટે તો નુકસાન જ.
તો આવનાર સમયમાં બ્રિજ ખુલ્લો મુકાશે કેમ?
આવનાર સમય હવે બીજા મુસાફરો જે ઇકોમાં આવે છે એવા આગળ સાવલી જતા રહે, તે સાવલીથી લઈને જઈશું નડિયાદ.
તમે કયા રૂટની બસ ચલાવો છો?
નડિયાદથી સોડા સાલ, સાડા સાત.
આપનું નામ?
ડાભી કઈ જી ડાભી.